હેલ્લો વિદ્યાર્થી મિત્રો યુનિટ બેના ભાગ ચારમાં આપણે ધ બોટમેન એન્ડ ધ સ્કોલરની સ્ટોરી વિશે જાણીશું અને ત્યારબાદ એક્સરસાઇઝ સોલ્વ કરીશું તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે સ્ટોરીનું વાંચન કરીએ વન ડે અ સ્કોલર વોન્ટેડ ટુ ક્રોસ અ બિગ રિવર હી સો અ બોટમેન સીટિંગ બાય હીઝ બોટ હેલ્લો બોટમેન કેન યુ ટેક મી એક્રોસ ધ રિવર એક દિવસ એક વિદ્વાન એક મોટી નદી પાર કરવા માગતો હતો તેણે એક નાવિકને તેની હોડી પાસે બેઠેલો જોયો હેલો બોટમેન શું તમે મને નદી પાર કરાવી શકશો યસ ઓફકોર્સ પ્લીઝ ગેટ ઇન હા ચોક્કસ કૃપા કરીને અંદર આવો ધ બોટમેન સ્ટાર્ટેડ રોઈંગ ધ બોટ સ્લોલી એઝ ધે મૂવડ થ્રુ ધ વોટર ધ સ્કોલર ડિસાઇડેડ ટુ ટોક હોડીવાળાએ ધીમે ધીમે હોડી ચલાવવાનું શરૂ કર્યું જેમ જેમ તેઓ પાણીમાં આગળ વધ્યા વિદ્વાન વ્યક્તિએ વાત કરવાનું નક્કી કર્યું ડુ યુ નો વિદ્વાનિથિંગ અબાઉટ સાયન્સ શું તમે વિજ્ઞાન વિશે કંઈ જાણો છો નો સર આઈ નેવર વેન ટુ સ્કૂલ ના સાહેબ હું ક્યારેય શાળાએ ગયો નથી ઓટ મીન્સ યુ હેવ વેસ્ટેડ અ પાર્ટ ઓફ યોર લાઈફ ઓ એનો અર્થ એ કે તમે તમારા જીવનનો એક ભાગ બગાડ્યો છે ધ બોટમેન સેડ નથિંગ એન્ડ કેપ્ટ રોઈંગ આફ્ટર વાઇલ ધ સ્કોલર આસ્કડ અગેન હોડીવાળાએ કંઈ કહ્યું નહીં અને હોડી ચલાવતો રહ્યો થોડી વાર પછી વિદ્વાને ફરીથી પૂછ્યું ડુ યુ નો એબાઉટ હિસ્ટ્રી શું તમે ઇતિહાસ વિશે જાણો છો નો સર આઈ ઓનલી નો હાઉ ટુ રો અ બોટ ના સાહેબ મને ફક્ત હોડી ચલાવતા આવડે છે વોટ અ પીટી યુ હેવ વેસ્ટેડ હાફ ઓફ યોર લાઈફ કેટલી અફસોસની વાત છે તમે તમારી અડધી જિંદગી બગાડી દીધી છે ધ બોટમેન સ્માઇલ્ડ સ્માઈલ્ડ બટ સ્ટેડ ક્વાઇટ સુન ડાર્ક ક્લાઉડ્સ અપિયર્ડ ઇન ધ સ્કાય એન્ડ ધ વિન્ડ ગ્રીવ સ્ટ્રોંગ હોડીવાળો હસ્યો પણ ચૂપ રહ્યો થોડી જ વારમાં આકાશમાં કાળા વાદળો છવાઈ ગયા અને પવન જોરથી ફૂંકાયો સર યુ નો હાઉ ટુ સ્વિમ સાહેબ તમને તરતા આવડે છે નર્વસલી નો આઈ ડોન્ટ ગભરાઈને ના મને નથી આવડતું સડનલી ધ બોટ બિગેન ટુ શેક એન્ડ વેવ્સ હિટ ઇટ હાર્ડ વોટર સ્ટાર્ટેડ ટુ કમ ઇન ટુ ધ બોટ અચાનક મોજા જોરથી અથડાતા હોડી ધ્રુજવા લાગી પાણી હોડીમાં આવવા લાગ્યું સર ધ storm ઇઝ કમિંગ ધ બોટ might સિંક ઇફ યુ can't સ્વિમ યુ કુડ બી ઇન ડેન્જર સાહેબ તોફાન આવી રહ્યું છે હોડી ડૂબી શકે છે જો તમને તરતા નથી આવડતું તો તમે જોખમમાં આવી શકો છો ધ સ્કોલર બી કેમ્સ ઓ નો પ્લીઝ હેલ્પ મી વિદ્વાન ડરી ગયો અરે ના કૃપા કરીને મને મદદ કરો ધ બોટમેન સ્માઈલ્ડ કાઇન્ડલી ડોંટ વરી સર હોલ્ડ ઓન ટુ મી એન્ડ આઈ વિલ સ્ી હોડી વાળો દયાળુ હસ્યો ચિંતા ન કરો સાહેબ હું આપણને લઈ જઈશ વિથ ગ્રેટ એફર્ટ ધ બોટમેન સ્વૈમ થ્રુ ધ સ્ટ્રોંગ કરન્ટ એન્ડ ટુક બોથ ઓફ ધેમ ટુ ધ શ્યોર ખૂબ જ મહેનતથી હોડીવાળો જોરદાર પ્રવાહમાંથી તરીને બંનેને કિનારે લઈ ગયો વેન ધી રીચડ ધ લેન્ડ ધ સ્કોલર ફેલ્ટ ગ્રેટફુલ જ્યારે તેઓ જમીન પર પહોંચ્યા ત્યારે વિદ્વાને કૃતજ્ઞતા અનુભવી થેન્ક યુ ફોર સેવિંગ મી નાવ આઈ ફીલ દેટ સ્કિલ્સ આર મોર ઇમ્પોર્ટન્ટ ધેન ઇન્ફોર્મેશન મને બચાવવા બદલ આભાર હવે મને લાગે છે કે માહિતી કરતાં કુશળતા વધુ મહત્વપૂર્ણ છે એવરીવન નોઝ ડિફરન્ટ થિંગ્સ સર વોટ મેક્સ ઓલ ઇમ્પોર્ટન્ટ દરેક વ્યક્તિ અલગ અલગ બાબતો જાણે છે છે સાહેબ એ જ વાત આપણા બધાને બનાવે ધ ધ સ્કોલર એન્ડ શુક હેન્ડ્સ વિથ બોટમેન આઈ વોન્ટ થેન્ક યુ ફ્રેન્ડ વિદ્વાન હસ્યો અને હોડીવાળા સાથે હાથ મિલાવ્યો હું આ પાઠ ભૂલીશ નહીં આભાર મિત્ર હવે આપણે એક્સરસાઇઝ જોઈશું સૂચના આપી છે કમ્પ્લીટ ધ ટેબલ એમાં ત્રણ કોલમ આપેલી છે એ કોલમમાં કેરેક્ટર વોટ હી નોઝ વોટ હી ડઝ નોટ નો પહેલું કેરેક્ટર આપ્યું છે સ્કોલર તો સ્કોલરમાં વોટ હી નોઝ તો સાયન્સ એન્ડ હિસ્ટ્રી અને વોટ હી ડઝ નોટ નો તો સ્વિમ બોટમેનમાં વોટ હી નોઝ એમાં આવશે સ્વિમ અને વોટ હી ડઝ નોટ નો સાયન્સ એન્ડ હિસ્ટ્રી baad? answer the questions. chhe, was it right for the scholar to say the boatman wasted his life? So Java no, it was not right. The boatman's skills were also very useful. Dijo prashna, what lesson did the scholar learn at the end of the story? The Java, the scholar learned, દેટ સ્કિલ્સ આર વેરી ઇમ્પોર્ટન્ટ ઇન લાઈફ ત્રીજો પ્રશ્ન લિસ્ટ આઉટ યોર સ્કિલ્સ વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્નમાં તમે તમારી રીતે જવાબ પણ લખી શકો જવાબ આવશે રીડિંગ રાઈટિંગ ડ્રોઈંગ પ્લેઈંગ ગેમ્સ એન્ડ હેલ્પિંગ અધર્સ ચોથો પ્રશ્ન વોટ ડઝ દિસ સ્ટોરી ટીચ જવાબ આવશે ધ સ્ટોરી ટીચિસ અસ টু রিস্ট নোলেজ এন্ড স্কিলস পাঁচমো প্রশ্ন ওট সু থিঙ্ক আপোর্টন্ট টু লর্ন ইন ইউর লাইফ বিদ্যার্থী মিত্রমা তীতে জবাব লিখি শকো জবাব স্বিমিং টোকিং পোলাটলি ইউজিং কম্প্যুটর হেল্পিং পিপল এন্ড কুকিং সিম্পল ফুড আপর্টন্ট টু লন ইন আাইফ ત્યારબાદ એક્સરસાઇઝ છે પૂટ ધ માર્ક રાઈટ ઇફ યુ કેન ડુ ધ ગીવન ટાસ્ક એન્ડ ક્રોસ ઇફ યુ કેન નોટ એનો અર્થ એ થાય છે કે નીચે આપેલા જે ટાસ્ક છે જો તમે તે કરી શકતા હોય તો રાઈટ કરવાનું અને જો ન કરી શકતા હોય તો ક્રોસ કરવાનું વિદ્યાર્થી મિત્રો આમાં પણ તમે કયા ટાસ્ક કરી શકો છો તે પ્રમાણે તમે જવાબ લખશો पहलू छे वॉश क्लोथ्स तो राइट क्लिप नेल्स तो राइट तीजु स्टीच अ बटन राइट फूड रॉन्ग स्विम रॉन्ग आयरन क्लोथ्स रॉन्ग फोल्ड क्लोथ्स राइट वॉश रेसल्स राइट हेल्प फ्रेंड्स राइट यूज अ अस्टव रॉन्ग त्यार एक्सरसाइज है एरेन्ज देंटेस વાંચી લેજો તેમાં પહેલું સેન્ટેન્સ આવશે ધલર ગેટ ઇન ટુ ધ બોટ એન્ડ ધ બોટ મેન સ્ટાર્ટ રોઈંગ બીજા નંબરનું વાક્ય આવશે ધોલર The boatman has wasted half of his life. the boatman smiles and stayed quiet. se a storm comes and the boat shakes. the boatman asks the scholar if he knows how to swim. Chatuwakya se the boatman swims to the shore with the scholar. અને સાતમું વાક્ય આવશે ધ સ્કોલર થેન્ક્સ ધ બોટમેન એન્ડ લર્ન્સ અન ઇમ્પોર્ટન્ટ લેસન ત્યારબાદ એક્સરસાઇઝ આપેલી છે એમાં સૂચના છે સ્ટડી ધ સિમ્બોલ્સ પોસ્ટર એન્ડ કમ્પ્લીટ ધ ટેબલ તમને અહીં દસ પોસ્ટર્સ આપવામાં આવેલ છે સિમ્બોલ્સ આપવામાં આવેલ છે તેમાંથી તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એના વિશે તમારે ટેબલમાં માહિતી ભરવાની છે તો પહેલા તમે આ દસે દસ વાક્યો વાંચી લેજો ત્યારબાદ આ કોઠાની અંદર જોઈએ આપણે તો ચેક કન્ડિશન ઓફ વેહિકલ બિફોર સ્ટાર્ટિંગ અ ઓલવેઝ ફોલો ટ્રાફિક રૂલ્સ ઓફ ધ સાઇટ રોડ ઓલવેઝ પ્લાન યોર જર્ની Always wear seatbelt helmet. Be considerate to other road users. Don't ye. Do not drive if unfit, sleepy, and not drive continuously more than two hours. Don't exceed the capacity of a vehicle and do not entertain the passengers. डू नॉट एंगेज इन रोड रेच डू नॉट ड्राइव अंडर इन्फ्लुएंस ऑफ ड्रग्स और आल्कोहॉल डू नॉट यूज सेलफोन्स वाइल्ड ड्राइविंग तो विद्यार्थी मित्रों जो वीडियो तमें पसंद पड़े हो तो वीडियो ने लाइक करजो मित्रों से करो और चैनल ने सब्सक्राइब करजो आज जो विद्यार्थी मित्रों